અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન સમાજને ઉપયોગી એવા આરોગ્યલક્ષી કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં ડોક્ટર્સની ટીમ અલગ અલગ વિસ્તારોમાં અને ગામડાઓમાં જઈ પોતાની સેવા આપી, રક્તદાન કેમ્પ યોજી અને સીપીઆર ટ્રેનિંગ જેવા કાર્યક્રમો પણ કર્યા હતા. આ કાર્યક્રમમાં સેવા આપનાર લગભગ 250 ઉપરાંતના લોકોનું જાણીતા ભૂતપૂર્વ જજ ડોક્ટર જ્યોત્સના યાજ્ઞિક અને ગુજકોસ્ટના મેમ્બર સેક્રેટરી ડોક્ટર નરોત્તમ સાહુ દ્વારા બહુમાન કરાયું હતું. આ પ્રસંગે અમદાવાદ મેડિકલ એસોસિએશન સાથે સંકળાયેલા ડોક્ટર્સ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારા અલગ અલગ પ્રોજેક્ટ હતા. આઓ ગાંવ ચલે પ્રોજેક્ટ હતો, બ્લડ ડોનેશન કેમ્પ હતો, સાથે સાથે અમારું સીપીઆરની એક્ટિવિટી હતી, ટીબીના માટેનો કાર્યક્રમ હતો. એ બધા કાર્યક્રમોમાં જે જે સંસ્થાઓએ, જે જે ડૉક્ટરોએ અમને મદદ કરી છે, એમને આજે એપ્રિશિએટ કરવાનો આજે અમારો કાર્યક્રમ છે અને એ કાર્યક્રમમાં દરેક ડૉક્ટરને આજે બોલાવેલા છે અને દરેકને સર્ટિફિકેટ આપવામાં આવશે.
પહેલાં તો અમદાવાદ મેડિકલ એસોસિએશનનો 65 વર્ષથી સભ્ય છું, એટલે મારા માટે તો આ અનોખો અવસર છે. ઇન્ડિયન રેડ ક્રોસમાં 20 વર્ષથી નિરંતર કામ કરી રહ્યો છું જુદી જુદી પોસ્ટ પર, અને Chairman, Indian Red Cross Society, Ahmedabad District બ્રાન્ચનો છું. અને અમારી કામગીરી જે આપે બિરદાવી છે અમદાવાદ મેડિકલ એસોસિએશને, એ બદલ એમનો ખૂબ આભારી છું.